નવસારી જિલ્લામાં મહાનગરપાલિકા બન્યા બાદ પણ કામના નામે મીંડું સમાન હાલ નવસારી વિસ્તારમાં ઠેર ઠેર ખાડા ખબુચિયા જોવા મળી રહ્યા છે. નવસારી જિલ્લાના રાજમાર્ગ પર મસ્ત મોટા ખાડાઓ નજરે પડી રહ્યા છે અને એ જ ખાડા પૂરવા માટે મહાનગરપાલિકા અડીખમ ઊભી છે તેવું દ્રશ્યમાન થઈ રહ્યું છે. પરંતુ એક બાજુ નવસારી મહાનગરપાલિકા અને નગરપાલિકા મળી કોઈ ગોરખ ધંધો આચરતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ચાલુ વર્ષે રોડના ખાડા પૂરવાનું કામકાજ ચાલુ હોવા છતાં ચાલુ વર્ષ સાથે કઈ સભ્ય સંપૂર્ણપણે પૂર્ણ થઈ શકે? ગઈકાલે સાંજે રાતે ચાલુ વરસાદમાં રોડ બન્યો લાખો રૂપિયાના ખર્ચથી વિજલપોર ફાટક પાસે અને એના આગલા દિવસે પણ તે વિસ્તારમાં રોડ બન્યો, પણ હાલમાં તે વિસ્તારમાં રોડ બન્યો હોય એવું લાગતું નથી. ત્યાંના રહીશો બોલતા ગભરાય છે. કેમેરા સામે પણ પડદા પાછળ હવે ખેલ કરવાના છે. આવનારા દિવસોમાં તમને જોવા મળશે કેવો જૂથવાદ છે. સો આવનારા દિવસોમાં નવસારી મહાનગરપાલિકા પોતાની કામગીરી પર તટસ્થ ઉતરશે ખરા એ જોવું રહ્યું.